આવનારા સમયમાં જ્યારે કેન્દ્ર સરકારમાંથી નાણાં વિભાગમાંથી બજેટ રજૂ થવા જઈ રહ્યું છે, ત્યારે કેન્દ્ર સરકાર પાસે અમારા સિરામિક ઉદ્યોગકારોની એક અમારી એક લાગણી છે અને એક માગણી છે કે સિરામિક ઉદ્યોગને, એ અત્યારે હાલ મંદીમાંથી પસાર થઈ રહ્યો છે. સિરામિક ઉદ્યોગ આપણે વાત કરીએ તો વિશ્વના બીજા નંબરનો એક મોરબી ક્લસ્ટર છે સિરામિક ઉદ્યોગનો. તો એ અન્વયે ભારત સરકારને અમારી એક માગણી છે કે સિરામિક ઉદ્યોગમાં જે અત્યારે અઢાર ટકા જીએસટી જે દર લાગુ રહ્યો છે, એમાંથી પાંચ ટકામાં જીએસટીમાં સમાવેશ કરવામાં આવે. આ આના માટે અમે વારંવાર દરેક વખતે અમે રજૂઆત નાણાં મંત્રાલયમાં અને કેન્દ્ર સરકારમાં કરતા આવ્યા છીએ. તો આ વખતે અમારી એવી ભારપૂર્વક માગણી છે કે સરકારશ્રી દ્વારા આ વિષય ઉપર ગંભીરતાથી લેવામાં આવે અને અઢાર ટકાને બદલે પાંચ ટકા જીએસટીમાં સમાવેશ કરવામાં આવે. બીજા મુદ્દા છે કે જે અત્યારે હાલમાં એક્સપોર્ટ, જે વાત કરીએ કે એક્સપોર્ટમાં બહુ મોટો મહત્ત્વનો ફાળો જ રહ્યો છે મોરબીનો. તો મોરબીમાં એક્સપોર્ટ અત્યારના સમય પ્રમાણે આપણે પાંચ વર્ષ પહેલાં જે એક્સપોર્ટ હતું અને અત્યારે જે એક્સપોર્ટ છે, તો પાંચ વર્ષ પહેલાંના પ્રોડક્શન કેપેસિટી અને આજની પ્રોડક્શન કેપેસિટીમાં જો આપણે જોવા જઈએ તો એક્સપોર્ટ આજે આપણું ઓછામાં ઓછું ત્રીસ હજાર કરોડ રૂપિયા હોવું જોઈએ, જે હાલ અત્યારે આપણે પંદર હજારથી સત્તર હજાર કરોડ રૂપિયા કરી રહ્યા છીએ. તો જો સરકારશ્રી દ્વારા આ એક્સપોર્ટ ઇન્સેન્ટિવ અથવા તો એક્સપોર્ટને લગતા કોઈ બીજા બેનિફિટ આપવામાં આવે તો આ એક્સપોર્ટ હું માનું છું કે ચોક્કસપણે ત્રીસથી પાંત્રીસ હજાર રૂપિયા કરોડ રૂપિયાનું આપણું એક્સપોર્ટ થઈ શકે છે. ત્રીજા મુદ્દા ઉપર વાત કરીએ તો સિરામિક ઉદ્યોગ જે છે એ મોરબીની અંદર જ નેવું ટકા સિરામિક ઉત્પાદન મોરબીની અંદર જ થઈ રહ્યું છે. ત્યારે અમે સરકારશ્રી પાસેથી એક એવી પણ એક અપીલ કરીએ છીએ અને માગણી કરીએ છીએ કે સિરામિક ઉદ્યોગને લગતા કોઈ પણ ટેસ્ટિંગ મશીનરી હોય, ટેસ્ટિંગ લેબોરેટરી હોય કે એનું અહીંયા સ્થાપના કરવામાં આવે. જે અત્યારે હાલમાં સીજીસીઆરઆઈ જે છે એ કલકત્તાની અંદર અને અમદાવાદની અંદર એની બ્રાન્ચ આવેલી છે. તો અમે એવું ઈચ્છીએ કે અમારે કોઈ પણ સેમ્પલ કરાવવું હોય અથવા તો કોઈ મટીરિયલના ટેસ્ટિંગ કરાવવા હોય તો અમારે તેને અહીંયાથી અમદાવાદ અથવા તો કલકત્તા મોકલવા પડતા હોય છે. તો અમારી એ પણ માગણી છે કે એવી કોઈ ફેસિલિટી જે સિરામિક ક્લસ્ટરને સ્પેશિયલ ફાળવવામાં આવે અને અહીંયા એના ટેસ્ટ રિપોર્ટ થાય એવી એક વ્યવસ્થા ઊભી કરવામાં આવે.